ધનૈશ્વર્યમ પુત્ર પૌત્રાદિ સંપદમ કી જય. ઓ પ્રભુ કે
કરીને મેડિકલની પણ સુવિધા, જેથી કરી અને કોઈ વ્યક્તિને
આ રિલાયન્સ ટાઉનશીપ.
અહીંયા સરસ મજાની જમવાની વ્યવસ્થા પણ અહીંયા ગોઠવાઈ હોય છે. અત્યારે બધી જ વસ્તુ દેશી સ્ટાઇલમાં, ચૂલો છે, તાવડી છે. તો બધાને જય દ્વારકાધીશ મિત્રો. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડ, મિત્રો અહીંયા આજે દ્વારકાની સરસ મજાની પગપાળાની યાત્રા ચાલી રહી છે, તો એના માટે અવનવા સરસ મજાના કેમ્પો ડગલે ને પગલે તમને જોવા મળશે. પણ અત્યારે આપણા દેશની નંબર 1 રિલાયન્સ કંપની છે, એ લોકો દ્વારા સરસ મજાનો એક રોડને કાંઠે ભવ્ય કેમ્પનું આયોજન કરેલું છે. તો એ કેમ્પની અંદર કેટલી સરસ મજાની સુવિધાઓ છે, જમવાનું છે, ચા, નાસ્તો, પાણી, રહેવાની બધી જ વ્યવસ્થા કેવી છે, બધું જ તમને આ વિડીયો બતાવવું છે. તો વિડીયોમાં બની રહેજો. આપણો વિડીયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ પર જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ ન કરો. ચાલો ફટાફટ અંદર જઈએ, અંદરનો જે માહોલ છે તમને બતાવીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બહાર આવતા સરસ મજાનો એન્ટ્રી ગેટ છે, એ જ પણ સરસ મજાનો લગાવેલો છે. તો મિત્રો, તમે ને અમે બંને ભાગ્યશાળી છે કે આપણે કેમ્પની અંદર પહોંચતા જ આરતીનો પણ ટાઈમ હતો, તો સરસ મજાની કૃષ્ણ ભગવાનની આરતી થઈ રહી છે. તમે જેમ થંબનેલની અંદર જોયું કે અહીંયા જે મૂર્તિ છે એ લગભગ કરોડ રૂપિયાની છે, ચાંદીની છે, મને એવું લાગ્યું. તમે જોઈ શકો છો, આરતીનો લાભ લઈ લઈએ આપણે.
પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કામ તવાચલમ પૂજા દેવન જાનામિ તમસ્વા પરમેશ્વર મંત્રહીનમ.
તો અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કેમ્પની અંદર બેસવાની કેટલી સરસ મજાની સુવિધા છે એ.
તો ગાઈસ, ફાઇનલી તમે જોઈ શકો છો જગત મંદિર દ્વારકા જતા પદયાત્રિકો રિલાયન્સ દ્વારા સરસ મજાનું સ્વાગતિક ગેટ ઉપર જ તમે જોઈ શકો છો.
હાલો ભાઈ, 10-15 મિનિટ બેસજો. પ્રસાદ 10-15 મિનિટ વાર લાગે એમ છે. 10 મિનિટ આરામ કરો, 10 મિનિટ,
અત્યારે સરસ મજાનું કૃષ્ણ ભગવાન કાળિયા ઠાકરની લગભગ ચાંદીની પ્રતિમા સરસ મજાની તમે જોઈ શકો છો.
10-15 મિનિટ આરામ કરો, પછી પ્રસાદ ચાલુ થશે.
કેટલી સરસ મજાની વ્યવસ્થા ગોઠવી છે. હજી આગળ પણ તમે જોઈ શકો છો મિત્રો, અહીં જોઈ શકો તમે સરસ મજાનો કેમ્પ છે. એની અંદર ખાસ કરીને મેડિકલની પણ સુવિધા, જેથી કરી અને કોઈ વ્યક્તિને કોઈ જાતની તકલીફ થઈ હોય તો એના માટે સરસ મજાનો આ લોકો કેમ્પ પણ ગોઠવેલો તમે જોઈ શકો છો. સરસ મજાની દવા, બાટલી એવું બધું જ છે, તમે જોઈ શકો. બધી જ દવા અહીં મળી જાય. કદાચ કોઈ યાત્રીનો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થાય તમે જોઈ શકો. ગાઈસ, ફાઇનલી સરસ મજાનો શ્રી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સરસ મજાનો કેમ્પનું આયોજન છે. ત્યાં તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની જમવાની વ્યવસ્થા પણ અહીંયા ગોઠવાઈ હોય છે. અત્યારે સાંજના 7 જેવો ટાઈમ થયો છે, તો અહીંયા બધા જ યાત્રિકો લગભગ જમવા માટે થઈ અને સરસ મજાને બેસી ગયા. અહીંયા તમે જોઈ શકો કાઉન્ટરની પણ સુવિધા છે અને અંદર કેવું રસોડું છે, કેવી રીતના રસોઈ તૈયાર થઈ રહી છે, બધી જ વસ્તુ આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે જોયું છે. ખરેખર વિડીયોમાં બહુ મજા આવશે અને ખાસ કરી કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. કેવડી સરસ મજાની સુવિધા તમે જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી સરસ મજાનું આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું જે કેમ્પ છે એની અંદર સરસ મજાની જે વ્યવસ્થા છે એ બધી જોઈ અને ખાસ કરી અને અહીંયા અંદર જે રસોઈ બની રહી છે તેમાં ઘણી બધી બહેનો માતાઓ તમે જોઈ શકો છો એકદમ લાઈવ રોટલા તૈયાર કરી રહ્યા છે અને એકદમ દેશી સ્ટાઇલમાં તમે જોઈ શકો છો બધી જ વસ્તુ દેશી સ્ટાઇલમાં, ચૂલો છે, તાવડી છે અને લાકડા, એ જ રીતના સરસ મજાના રોટલા બધી જ શ્રદ્ધાળુ માટે તૈયાર થઈ રહ્યા તમે જોઈ શકો છો. અહીંયા જ્યાં સુધી તમે નજર કરશો ત્યાં સુધી બધી જ બહેનો રસોઈ બનાવી રહી છે. ફ્રેન્ડ્સ, અહીંયા બહેનો સરસ મજાના રોટલા બનાવી રહ્યા છે. રિલાયન્સનું સરસ મજાનું કેમ્પ છે એની અંદર.
કરો તો.
તો અહીંયા આપણને બેન ભેગા થયા છે. બેન, આના વિશે તમે શું કહેશો, રસોડા વિશે?
અમને રસોઈ બનાવવામાં મજા આવે છે, રોટલા બનાવવામાં મજા આવે છે ને અહીં સેવા દેવામાં અમને બહુ જ મજા આવે છે.
એટલે આમ ક્યારના છો તમે? આજથી જ આવ્યા છો કે 2 દિવસથી કન્ટિન્યુ ચાલુ છે?
ના, 2 દિવસથી આવીએ છીએ. હા હા હા.
સ્પેશિયલ રોટલા બનાવો છો એકદમ દેશી સ્ટાઇલમાં.
રોટલા બનાવીએ છીએ.
તમારે આ જ કામ કરવાનું?
હા, આજ કામ કરવાનું.
આખા દિવસમાં કેટલા રોટલા બનાવતા હશે?
ઘણા બધા બનાવીએ.
ક્યાંથી આવો છો તમે?
હા, રિલાયન્સ ટાઉનશીપથી.
રિલાયન્સ ટાઉનશીપમાં.
હમ.
સરસ, આભાર, જય દ્વારકાધીશ. તો ફ્રેન્ડ્સ, બેને સરસ મજાની વાત કરી કે અહીંયા રિલાયન્સ ટાઉનશીપમાંથી જે બહેનો આવે છે અને રિલાયન્સનું જે સરસ મજાનું રસોડું ચાલી રહ્યું છે તેમાં બહેનો રસોઈ બનાવી રહ્યા, તમે જોઈ શકો છો બધી જ બહેનો સરસ મજાના ગરમા ગરમ રોટલા બનાવીને રોટલા તૈયાર કરી રહ્યા છે.
જય Dwarka.
આગળ પણ સરસ મજાનું જે રસોડું છે એ આગળ તમને થોડી જ વારની અંદર બતાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણે સરસ મજાનું આગળ જે બહેનો રોટલા બનાવી રહ્યા છે ગરમા ગરમ ઘીમાં, તમે જોઈ શકો અહીંયા એકદમ લાઈવ કટિંગ થઈ રહ્યા છે અને અહીંયા મોટી મોટી ડોલો છે એ ભરાઈ રહી છે, કેમ કે સાથે આખા દિવસની અંદર ઘણા બધા શ્રદ્ધાળુઓ આવતા હોય તો એના માટે સરસ મજાની વ્યવસ્થા થઈ શકે. અને તમે જોઈ શકો છો ઘી પણ છે, જેથી કરી અને સરસ મજાના જે રોટલા છે એ તૈયાર થઈ શકે.